માંડવી ભાર્ગવ સમાજની વાડી ખાતે ચતુર્માસ શ્રાવણ નિમિત્તે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથા કથાનો યજ્ઞનો પ્રારંભ કરાયો. માંડવીનગરમાં ભાર્ગવ સમાજની વાડી ખાતે ચતુર્માસ શ્રાવણ નિમિત્તે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનો આજરોજ પ્રારંભ કરાયો હતો, જેમાં બપોરે બે ને ત્રીસ કલાકે શ્રીમતી રેખાબેન પંકજસિંહ વશીના ઘરેથી બેન્ડબાજા સાથે સથવારે પોથી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. પોથી યાત્રા આવી પહોંચતા જ ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે વક્તા તરીકે પધારેલા વિનોદભાઈ મહારાજ નવા વાડજવાળાએ વ્યાસ વ્યાસપીઠ પરથી ખૂબ જ સુંદર દ્રષ્ટાંતો રજૂ કરી કથાનું સુંદર રસાપન કરાવ્યું હતું. તેમણે જણાવ્યું કે આખી સૃષ્ટિનું સર્જનહાર ભગવાન સર્વેનું પાલન પોષણ કરે છે, તેને કોઈ પણ પ્રકારનો મોહ નથી. જ્યારે મનુષ્ય પાલન પોષણ કરે છે, જેમાં તેને અનેક પ્રકારના મોહ હોય છે. આ પ્રસંગે બહેનો ભક્તિભાવ માહોલમાં ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આનંદ ઉત્સાહભરે આરતી આવી હતી.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ઓમ નમઃ શિવાય. મારું નામ વિનોદભાઈ લક્ષ્મણભાઈ પંડ્યા, અમદાવાદથી હું આવું છું. નવાવાડજ મારું ગામ છે. મારી જન્મભૂમિ કર્મભૂમિ નવાવાડજ છે. સુંદર અહીંયા બ્રાહ્મણો દ્વારા માંડવી આ શહેરમાં બ્રાહ્મણ સમાજની વાડી, ભાર્ગવ સમાજ, એની વાડીમાં બ્રાહ્મણો દ્વારા સર્વે પિતૃમોક્ષાર્થે આ સુંદર કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે તારીખ બાવીસ બાવીસ સાત બે હજાર પચીસ અને મંગળવારના રોજ સુંદર બે વાગે અમારા પોથી યજમાન એટલે કે એવા શ્રી રેખાબેન પંકજસિંહ વસી સાહેબના ઘરથી વાસ્તે ગાસ્તે ભગવાન ભાગવતજીની શોભાયાત્રા નીકળી હતી. ઘણા શ્રદ્ધાળુ ભક્તો એમાં જોડાણા હતા અને કથા સંભળાવી અને આજે કથાનો સુંદર પ્રારંભ થયો છે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.